રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણે ચાલે જવારમાં લગભગ ચાર દી લખા સાત ઉતારી તો આજે ઉતારી દઈએ, કારણ કે હમણાં બે ત્રણ દી ત્રણ દી આપણે માંડવી કાઢતા પરવા ન આવે. આજે આગળ ચાલુ કરી દીધી, સાત ઉતારી દઈએ જવારમાં. બધી જવાર તો કમ્પ્લીટ ઉગે ગઈ એક પાણીમાં, તો આપણે સાત ઉતારી દઈએ બીજું પાણી. આપણે જો મોટર ચાલુ કરી લીધી, આપણે હવે પીવરાવી દઈએ. આપણી માંડવી કાઢવામાંથી તો પરવા આવી ગયા, હવે આપણે વીણવાનું એ બધું કામ રહ્યું. પેલા આપણે જવાર પીવરાવી લઈએ. આપણે જો ચાલુ કરી લીધી, હવે આખી વારી જઈએ, આગળ બે કલાક થાય તો પીએ જાય. આપણે ઓલી કરા ગદબમાં આજ સાત કાઢવું જોઈએ એમાં, કારણ કે મબોટનું થાવ પડી ગયું તો બધું પહેલાં થોડુંક સાફ કરવું જે ઉપરથી ગદબી કમ્પ્લીટ એક પાણી મૂકી ગઈ, એમાં આપણે સાત બાકી છે, સાત ઉતારી દઈએ. હવે પેલી કરા જે ત્રણ ક્યારે છે ગાજરના વાવવાના છે, એ હજુ આવવા દઈએ. ઢોરનો આપણે થઈ જાય આગળનું બધું. પછી આપણે ધાણા ને એ રીએ વાવવાના, એ તો જે માંડી બાંડી વીણે ને પછી ગોઠવીએ છીએ. આજે આપણી જો લસણનું વાવેતર હાલે, ટમુ એની આવડો તો લસણ વાવે. હે ખાતર પાથરે ન સાણિયું
હા, સાણિયું ખાતર પાથરે ને પછી લહણ વાય એમ ગાંઠિયા થાય મોટા મોટા કરીએ.
હે
હા, ખેતર ન દેખાવું જોઈએ એટલું ખાતર પાથરવું જોઈએ.
તો સારું થાય લસણ.
ગરે ગલ ખાતર કેરવે નાખવું જોઈએ.
હમ
ખેતર ન દેખાવું જોઈએ.
તો પછી લસણના ગાંઠિયા થાય મોટા મોટા. કા આપણે ઓલી કરા જો મેથી ને બધું વવાઈ ગયું તો ઉગે ગયા કમ્પ્લીટ, પણ લસણ એટલું બાકી રહે તો આપણી માંડવીના કામમાં થોડીક કાઢવામાં હમણાંથી. આજ લસણનો વાર લઈ લઈએ, સોંપાઈ જાય એટલે.
ધોકે ધોકે કૂટડી, ધોકે ધોકે કૂટડો ગરે ગલ ખાતર, પછી આમાં લહણ થાય તો જોરદાર. જો આવું પાથરે ખેતર ન દેખાવું જોઈએ. દેખાય કઈ ખેતર?
આપણી જો આજ જવાર હાવ કાયદેસર લીલકાવા માંડી. આજ પાંચમો દી છે આપણી વાવણી, કમ્પ્લીટ ઉગી ગઈ.
આપણે આમાં ડીઝલનો પટ મારીને વાવી દઈએ એટલે થોડોક ઉગાવો એ સારો આવે અને આપણું એલું મદિયું આવે ને એ ન આવે, ઓછું આવે. પહેલાં આપણે કેરોસીનનો પટ મારતા, હવે કેરોસીન કંઈ મળતું નથી એટલે ડીઝલનો પટ મારી દઈએ. જર્મિનેશન સારો આવે છે, કોઈ ઠંડો દાણો પડે ગયો એ પણ ઉગાવો આવે છે, એનો પણ થોડોક ફાયદો કરે ડીઝલ. આપણી વરસનો ડીઝલનો પટ મારે ને પછી જ વાવીએ, વાવેતર કરીએ જવાજનો. આપણી જો બે ક્યારા રહ્યા પીવડાવવાના, બે આખા ને એક ટૂંકો. અમે મોટો દીકરો પાણી તો વારીએ રાજ્યનો. હું ક્યારે રાજ્ય રાજ્ય જાય ક્યારે જોવા અને આપણે ત્યાંથી નાકું ફેરવી નાખવાનું. હમ ફૂટે જાય નહીં. હાન હાન હાન. બા આપણી જો દોઢ કલાક થયું તો પીએ ગયું એટલી બધી. એ બા જો છેલ્લા ત્રણ ક્યારા રહ્યા પીવડાવવાના. બીજું પાણીમાં ઝડપ બોલતી જાય હાવ. પેલું પાણી થોડુંક રોટો વોટર મારેલું હતું ને એટલે ઘાર હતો એટલે થોડુંક લીધું હતું, કારણ કે હવે મેં બહુ જગ્યા ધરાઈ ગયેલા એટલે બહુ પાણી નથી લેતું. આથી વાહુ હાવ સુસવાટી બોલતી જાય પાણીની. પછી વાયુ માથે ભર્યું તો મોટું ફૂલ પાણી કાઢે, ક્યારો હાવ ઠોઠું મારતો જાય. અમે જો પાણી તો વારીએ અટાણે મોટા દીકરા ત્રણની, હેતુ ને રાજુ ને હું કઈ. એક જણો મોટરનું ધ્યાન રાખે, એક જણો ક્યારો વારે, એક જણો ક્યારો જોવા જાય. આપણી જો પાણીનું કામ હાલે અટાણે. કઈ હતું અમારે હેતુ ક્યારે વારી જાય ન પગું તો ભરાઈ રહ્યો દીકરા, પગું તો ભરાઈ ગયું ને તો એને તો થાય. ક્યારા બે ક્યારા તારે વારવા જાય હેતુ, બે ક્યારા વારી ને બે ક્યારા રાજ્ય વારી છે, બે ક્યારા હું વારે, છ ક્યારા હે પીએ જાય આપણી. કઈ કે નહીં કે રાજુ વારી છે? તું વારે કે રાજુ? હમ હા હા. હલો, આપણી જવારનું કામ ફાઇનલ પીએ ગઈ બધી. છેલ્લો ક્યારો હોય જાય જવાર માથે કમ્પ્લીટ છાટ ઉતરે ગઈ.
હાલ હાલ હાલ. મોટા દીકરા જો પાણી ભરતા હતા. પગો બગો ધોવા નાખીએ. હે, નાવાની મજા આવે છે ને? જો નાવો. આપણી અટાણે મોટર પાણી કાઢે ફૂલ બુક મારે હવે, કારણ કે વાયુ માથે ભર્યું ને એટલે પાણી આ કુંડામાં કઈ હમતું નથી, કાઢે અટાણે. પગો ધોવે ને મજા આવે જાય નહીં નાવું.